લીલીયાના કુતાણા ગામે પતિએ પત્નીની હત્યા નિપજાવતા ભારે ચકચાર મચી જવા પામી છે. મૂળ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ચાપડા ગામના વતની અને હાલમાં લીલિયા તાલુકાના કુતાણા ગામે દિનેશભાઈ બરવળિયાની વાડીમાં રહેતા અને ખેતમજૂરી કામ કરતા કાનજીભાઈ સોલંકીએ પોતાની પત્ની મંજુબેન સાથે ઘર આગળ બાળકોને પૈસા આપવા જેવી નજીવી બાબતે ઝઘડો કરી માથામાં કુહાડીનો ઘા ઝીકી તેમની હત્યા નિપજાવી હતી. આ અંગેની જાણ થતાં જ લીલિયા પોલીસની ટીમ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. Reporting by Pradeep Thakar, Shashwat Sandesh news.
Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના મોર ચોપડા ગામના કાનજીભાઈ જીવરાજભાઈ સોલંકી કે જે હાલમાં કુતાણા ગામની સીમમાં દિનેશભાઈ બરવાડિયાના ખેતરમાં વાડીએ મજૂરી કામ કરતા હોય, તેમનો તેમની પત્ની મંજુલાબેન સોલંકી એમની સાથે ઝઘડો તકરાર થતા અને મંજુલાબેનના પોતાના જૂના લગ્ન જે હતા એના બાળકોને પૈસા આપવા બાબતમાં ઝઘડો થતા માથાના ભાગે કોદાળી મારેલ અને મંજુલાબેન મરી ગયેલ, જેના આધારે હાલમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.